નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. વડાલીમાં બારસો પચાસથી ચૌદસો પાંચ, મોરબીમાં તેરસો પંદરથી પંદરસો તેતાલીસ, ધાંગધ્રામાં એક હજાર એકવીસથી બારસો પંચોતેર, જામજોધપુરમાં નવસોથી સોળસો વીસ, ધારીમાં તેરસો એંસીથી ચૌદસો સિત્તેર, ટિંટોલમાં બારસો એંસીથી તેરસો ત્રીસ, રાજકોટમાં તેરસો પચાસથી પંદરસો સાઠ, ચાણસ્મા અગિયારસો છન્નુંથી પંદરસો બાર, હળવદમાં તેરસોથી પંદરસો એકત્રીસ, આંબલિયાસરમાં એક હજાર એકથી ચૌદસો ચુમ્માલીસ, સિદ્ધપુરમાં બારસો એકસઠથી પંદરસો અગિયાર, ઉનાવામાં અગિયારસો એકવીસથી પંદરસો એકત્રીસ, જેતપુરમાં એક હજાર છોતેરથી પંદરસો એક્યાસી, અમરેલીમાં સાતસોથી પંદરસો સિત્તેર, જસદણમાં બારસો પચાસથી પંદરસો ચાલીસ, પાટણમાં તેરસો એકાવનથી પંદરસો એકવીસ, ભાવનગરમાં અગિયારસો પાંત્રીસથી પંદરસો બાર, વિજાપુરમાં તેરસોથી પંદરસો એકવીસ, કુકરવાડામાં તેરસો પિસ્તાલીસથી પંદરસો એક, ગોજારિયામાં બારસો પચાસથી પંદરસો, કડીમાં તેરસો પાંચથી પંદરસો પંદર, હારીજમાં તેરસોથી પંદરસો એક, અંજારમાં તેરસો ચુમ્માલીસથી ચૌદસો છન્નું, લાખાણીમાં બારસોથી ચૌદસો ચાલીસ, જામનગરમાં નવસોથી સોળસો સાઠ, દિયોદરમાં તેરસો એકાણુંથી ચૌદસો પચીસ, જોટાણામાં અગિયારસો એકાવનથી ચૌદસો અઠ્ઠાવન, માણસામાં બારસો એકોતેરથી પંદરસો અઠ્ઠાવન, થરામાં તેરસો પંચોતેરથી ચૌદસો છપ્પન, શિહોરીમાં તેરસો પાસઠથી ચૌદસો એકતાલીસ, કાલાવડમાં અગિયારસો પંદરથી પંદરસો પંચોતેર. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.